નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના રાયપુર ચકલાના દ્વારકાધીશ મંદિર ખાતે બ્રહ્મ સંબંધ પવિત્ર અંગીકાર અને પ્રભુને હિંડોળા ઝુલાવવાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હર હંમેશ છેવાડાના વૈષ્ણવોની ચિંતા પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમાર મહારાજ કરે છે. અમદાવાદના રાયપુર ચકલાના દ્વારકાધીશ મંદિર ખાતે કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમાર મહારાજના સાનિધ્યમાં વૈષ્ણવોને બ્રહ્મ સંબંધ અને હાથોહાથ પવિત્ર અંગીકાર કરવાનો અનેરો અવસર મળ્યો હતો. તો મંદિરમાં પ્રભુની સજાવટ કરેલ ઝૂલામાં ઝુલાવીને હિંડોળા મહોત્સવની ઉજવણી કરાઈ હતી અને પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. રાયપુર ચકલા દ્વારકાધીશ મંદિર ખાતે ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં વૈષ્ણવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.